મહારાષ્ટ્ર રાજ્ય સહકારી બેંકના કાર્યક્રમમાં મુખ્યમંત્રી સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. મુંબઈના યશવંતરાય ચવ્હાણ કેન્દ્રમાં મહારાષ્ટ્ર રાજ્ય સહકારી બેંકના કાર્યક્રમમાં મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ, મુખ્યમંત્રી એકનાથ શિંદે, અજીત પવાર, સંઘીય મંત્રી નીતિન ગડકરી અને એનસીપી અધ્યક્ષ શરદ પવાર ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં રાજ્યના સહકારી ક્ષેત્રના વિકાસ અને ભવિષ્યની યોજનાઓ પર ચર્ચા કરવામાં આવી. મુખ્યમંત્રી ફડણવીસે રાજ્યના સહકારી ક્ષેત્રના મહત્વને ઉજાગર કરતા જણાવ્યું કે સહકારી ક્ષેત્ર રાજ્યની આર્થિક વૃદ્ધિ માટે મહત્વપૂર્ણ છે અને સરકાર આ ક્ષેત્રના વિકાસ માટે પ્રતિબદ્ધ છે. ઉપપ્રમુખ એકનાથ શિંદે અને અજીત પવારે પણ સહકારી ક્ષેત્રના વિકાસ માટે સરકારની યોજનાઓ પર પ્રકાશ પાડ્યો. નીતિન ગડકરીએ કેન્દ્ર સરકારની યોજનાઓ અને સહકારી ક્ષેત્રના વિકાસ માટેની નીતિઓ અંગે માહિતી આપી. શરદ પવારે એનસીપીના દ્રષ્ટિકોણને રજૂ કરતા સહકારી ક્ષેત્રના મહત્વને રેખાંકિત કર્યું. આ કાર્યક્રમમાં રાજ્યના વિવિધ સહકારી બેંકોના પ્રતિનિધિઓ, સહકારી સોસાયટીઓના પ્રમુખો અને અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ રાજ્યની સહકારી નીતિઓ અને યોજનાઓ અંગે ચર્ચા કરવા માટે એક મહત્વપૂર્ણ મંચ સાબિત થયો. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના પ્રતિનિધિઓના સંયુક્ત પ્રયાસો દ્વારા સહકારી ક્ષેત્રના વિકાસ માટે નવી દિશાઓ નિર્ધારિત કરવામાં આવે છે. આ કાર્યક્રમ રાજ્યના સહકારી ક્ષેત્રના ભવિષ્ય માટે આશાવાદી દ્રષ્ટિકોણ પ્રદાન કરે છે. આ કાર્યક્રમ રાજ્યના સહકારી ક્ષેત્રના વિકાસ માટે મહત્વપૂર્ણ પગલું છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના પ્રતિનિધિઓના સંયુક્ત પ્રયાસો દ્વારા સહકારી ક્ષેત્રના વિકાસ માટે નવી દિશાઓ નિર્ધારિત કરવામાં આવે છે. આ કાર્યક્રમ રાજ્યના સહકારી ક્ષેત્રના ભવિષ્ય માટે આશાવાદી દ્રષ્ટિકોણ પ્રદાન કરે છે.